હાલમાં શનિ સાડે સાતીનું પ્રથમ ચરણ ચાલી રહ્યું છે, તેથી તે માનસિક અશાંતિ, એક પ્રકારની મૂંઝવણ અને ભ્રમની સ્થિતિ પેદા કરે છે અને તે બધા માટે કરે છે. સર્વોચ્ચ પદથી લઈને નાના લોકો સુધી દરેક તેમના પ્રભાવ હેઠળ રહે જ છે અને તે પરમ સત્ય છે. તમે ઈચ્છો તો પણ કંઈ કરી શકતા નથી. પરંતુ શનિનું પ્રથમ ચરણ લક્ષ્મીદાયક રહે છે, ધનદાયક રહે છે. પૈસાના કારણે મળનારા સુખોને ભોગવવા માટેના અવસર માટેનું રહે છે. શનિ ક્યાં છે? તો શનિ તમારા દ્વાદશ ભાવમાં છે. તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉચ્ચ શિક્ષાની તકો, સંતાન સંબંધિત કાર્યમાં લાભ અને મુસાફરી સંબંધિત લાભ આપવાનું શરૂ કરશે. દરિદ્રતા અને પૈસાના અભાવને લાખો માઇલ દૂર કરી દેશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કરવામાં આવેલ દરેક પ્રયાસોને સફળ બનાવશે.